નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા ગ્રાઉન્ડમાં ફાયર બ્રિગેડના જવાનોનો તાલીમ કાર્યક્રમ યોજાયો. ધોળકા નગરમાં ધોળકા ફાયર વિભાગ દ્વારા ધોળકા નગરપાલિકા ગ્રાઉન્ડમાં ફાયર બ્રિગેડના જવાનોની તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ નિમિત્તે રિજિયનલ ફાયર ઓફિસર અમદાવાદ દીક્ષિત પટેલ તથા સબ ફાયર ઓફિસર હરદીપસિંહ ચુડાસમા, વિકાસભાઈ રાજગોર, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા તથા ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા, ધોળકા ટાઉન પોલીસ મથકના પીઆઈ જેડી ડાંગરવાલા, પીએસઆઈ એએલ રાજપૂત ખાસ હાજર રહ્યા હતા. તેમની હાજરીમાં અમદાવાદ ઝોનના ત્રણ જિલ્લાના જિલ્લા ફાયર હેડક્વાર્ટર્સમાંથી ફાયરના કર્મચારીઓ અને અધિકારીઓ ધોળકા ખાતે બોલાવી squad drill, hose drill, ladder drill, pump drill, fire awareness વિશે ચર્ચા તેમજ ગ્રુપ ડિસ્કશનનો પ્રોગ્રામ રાખેલો હતો. આ કાર્યક્રમમાં 50 જેટલા ફાયરના જવાનો અને અધિકારીઓએ હાજર રહી આ તાલીમનો લાભ લીધો હતો. સમગ્ર પ્રોગ્રામમાં જિલ્લા હેડક્વાર્ટર ઉપરાંત ધોળકા નગરપાલિકા, નડિયાદ નગરપાલિકા, સુરેન્દ્રનગર નગરપાલિકા, બોટાદ નગરપાલિકા, ખેડા નગરપાલિકા, સાણંદ નગરપાલિકા, કપડવંજ નગરપાલિકાએ ભાગ લીધો હતો. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.